હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મેથીના ગાંઠિયા. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો મેથીના ગાંઠિયા બનાવવા માટે અહીંયા મેં લીધો છે બે વાટકા ચણાનો લોટ. આ ચણાના લોટને આપણે સારી રીતના ચારી લઈશું. તો આ લોટ ચારી લીધો છે. તો ગાંઠિયાનો લોટ બાંધવા માટે મેં અહીંયા બે વાટકા લોટને ચારીને લીધો છે. હવે તેમાં એક ચમચીને અજમાને આ રીતના હાથેથી મસળીને એડ કરી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું તેમાં એડ કરશું. પછી તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. પછી તેમાં જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ કઠણ લોટ બાંધી લઈએ. હવે તેમાં સુધારેલી ઝીણી ઝીણી મેથીને એડ કરીને મિક્સ કરી લઈએ. જો મેથી નાખ્યા પછી આપણો લોટ ઢીલો થઈ જાય ને તો તેમાં લોટ નાખીને કઠણ કરી લેવાનો. તો લોટને બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, એ રીતના લોટને બાંધવાનો છે. લોટની આજુબાજુમાં થોડુંક તેલ નાખી અને લોટને તેલવાળો કરી લઈશું, જેથી લોટ ચોટે નહીં. ચાર વાળી ચકરી લીધી છે, તેને આ રીતના સંચામાં ફિટ કરી લઈશું. સંચાની અંદરના ભાગમાં તેલ લગાવી લઈશું. હવે તેમાં આ બાંધેલો લોટ અંદર એડ કરી દઈશું. આ લોટને હવે પ્રેસ કરી અને સંચામાં ભરી દઈશું.
હવે ગાંઠિયાને તરવા માટે તેલ ગરમ થવા રાખી દઈશું. ગેસ ઉપર કઢાઈ મૂકી છે, તેની અંદર તેલ એડ કરી દઈશું. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ગાંઠિયા પાડી લઈશું. સંચાને આ રીતના ગોળ ફેરવીને તેલની અંદર ગાંઠિયા પાડી લેવાના. છેલ્લે સંચાને આ રીતના ઊંધો આંટો ફેરવી દેવાનો, એટલે લોટ તેમાંથી બહાર નહીં નીકળે. હવે ગાંઠિયા થોડાક તરાય પછી તેને પલટાવી લઈશું. પછી તેને આ રીતના ઝારાની મદદથી પલટાવી લઈશું. તો આ ગાંઠિયા આપણા તરાયા પછી એકદમ સોફ્ટ તૈયાર થયા છે. આ રીતના બાકીના બધા ગાંઠિયા બનાવી લઈશું. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા મેથીના ગાંઠિયા તૈયાર છે.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.